સુરેન્દ્રનગર લોકસભા બેઠક સમાવિષ્ટ વિરમગામ વિધાનસભા બેઠક પર સરકારી કર્મીઓનું બેલેટ પેપરથી મતદાન યોજાયું. વિરમગામ શહેરમાં ડીસીએમ કોલેજ ખાતે લોકસભા ચૂંટણીને લઈને 2 દિવસીય સરકારી કર્મચારીઓનું વિવિધ કામગીરી સાથે બેલેટ પેપરથી મતદાન યોજવામાં આવ્યું હતું. મોકપોલ કર્મચારીઓની તાલીમ સહિત 2 દિવસમાં ચૂંટણીના સમયે ફરજ પર રહેલ કર્મચારીઓએ બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. વિરમગામ વિસ્તારના કુલ 1480 જેટલા પ્રિસાઇડિંગ અને પોલિંગ કર્મચારીઓને તાલીમ પણ યોજવામાં આવી હતી. સુરેન્દ્રનગર લોકસભા સમાવિષ્ટ વિરમગામ વિધાનસભા વિસ્તારમાં ચૂંટણી ફરજ રહેનાર 1356 જેટલા કર્મચારીઓએ 2 દિવસમાં બેલેટ પેપરથી મતદાન હાથ ધરાયું હતું. આગામી 7 મેના રોજ સુરેન્દ્રનગર લોકસભા સમાવિષ્ટ વિરમગામ વિધાનસભા બેઠકનું મતદાન હાથ ધરાનાર છે, તેવામાં સ્થાનિક ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ કરી દેવામાં આવ્યો છે. તેવામાં વિરમગામ વિધાનસભાના વિરમગામ, માંડલ, દેત્રોજના કુલ 336 મતકેન્દ્રો છે, જેમાં 80થી વધુ જેટલા બૂથો સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે.